સુરતના સિંગણપોર ચાર રસ્તા ખાતે રોડ પર ગટરનું ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર અકસ્માતનું જોખમ દેખાઈ રહ્યું છે. 10 ફૂટ કરતા વધુ ઊંડી ગટર ખુલ્લી હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા કેદાર નામના 2 વર્ષના બાળકનું ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું. તેમ છતાં પાલિકાએ હજુ પણ બોધપાઠ લીધો નથી. ફરી એકવાર અકસ્માતની રાહ જોઈ રહ્યા હોવાની ચર્ચા ઉઠવા પામી છે. જોકે સ્થાનિક નગરસેવક નરેન્દ્ર પાંડવને ફરિયાદ મળતા તેઓ દોડી આવ્યા હતા. ત્યારબાદ પાલિકાને જાણ કરતા કર્મચારીઓ આવી માત્ર ઢાંકણની જગ્યા પાસે બેરિકેડ મૂકી દેવામાં આવ્યું છે.
યુવરાજસિંહ ગોહિલ.
એટલે શું સમસ્યા છે ને કઈ જગ્યા છે ને કેટલી ઊંડી ગટર?
આ કતારગામ સિંગણપોર ચાર રસ્તા છે, મેઇન રોડ છે, રેડ રોડ. આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કહેવું છે. અને કાલે બપોર પછી આજે બીજો દિવસ છે, છતાંય આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે. જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી ગટરની અંદર પડી ગયેલો, એવી દુર્ઘટના ફરી આ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે. સિંગણપોર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં આવી, છતાંય કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલાં લીધા નથી, કામગીરી થઈ નથી. અને હજી તંત્ર ઉચ્ચ અધિકારીનું એવું કહેવું છે કે હજી આમાં સાંજ સાંજ સુધીમાં કાર્યવાહી થશે અને ઢાંકણ લાગશે એવું.
મોટો મેન રોડ છે, મોટી દુર્ઘટના સર્જાઈ શકે.
સિંગણપોર ચાર રસ્તાનો મેઇન રોડ છે, ટ્રાફિક પોઈન્ટ છે અને છતાં મોટી દુર્ઘટના બની ગઈ, છતાં કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં.
નામ?
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, કતારગામ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર.
ક્યાં ઊભા છો ને શું ઘટના બની છે?
મને મારા વિસ્તારમાંથી ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ, ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું છે, આપ સ્થળ ઉપર આવો. એટલે હું સ્થળ ઉપર આવતા મેં જોયું છે, પણ આ ઢાંકણું ડ્રેનેજનું નથી. આ જે પ્લમ્બર આવે છે પાણીનો, એનું ઢાંકણું છે. અને અધિકારીશ્રી સાથે વાત કરી છે, એટલે એમની રજૂઆત એવી છે કે આ સાંજનું ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે.
પણ મેન રોડની ઉપર જો કોઈ ઘટના દુર્ઘટના બની શકે, કારણ કે ખુલ્લું છે આ.
ના, આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને, પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણું ફિટ કરી દેશે.
પણ અધિકારી કેમ બેદરકારી દાખવી રહ્યા છે? તરત તાત્કાલિક અસરથી કામ કરી રહ્યા?
ના, એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું, નરેન્દ્રભાઈ, જે છે એ સાંજે ચોરાઈ ગયું છે. મેં કીધું જે ચોરાઈ ગયું એ કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કંઈ આગળની કાર્યવાહી થતી હોય આપણે કરશું.
જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે છે તો મહાનગરપાલિકાના અધિકારીને કેમ આ ટાંકણો નથી દેખાતો?
ખરી રીતે જવાબદારી તો એમની જ આવે છે, પણ ખરેખર પ્રજા બી અત્યારે આ રીતે જાગૃત છે. એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવારણ એમનો વહેલી તકે કરી શકીએ.
કેદારની તો ઘટના આ ટાઈપની જ બની હતી.
હા, કેદારની ઘટના બની હતી એ વાત સાચી છે, પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઈન નહોતું ને આ જે છે પાણીનો જે પંપ આવે છે પ્લમ્બ, એના માટે કંઈ છે, એટલે આ ડ્રેનેજ લાઈન જેવું નથી, પણ આમાં બેન ઘટના બની શકે એવું છે.
કેટલી ઊંડી છે અને અહીંયાથી વિદ્યાર્થીઓ બી પસાર થઈ રહ્યા છે?
અત્યારે આ જોતા ચોરસ બોક્સ છે અને લગભગ 10 ફૂટ ઊંડું છે.
વિદ્યાર્થીઓ બી પસાર થાય, જીવનું જોખમ છે એમને.
હા, પણ આપને જે જાણ કરી છે ત્યાર પછી આ લોકોને મેં વાત કરી અધિકારી, એને જે કંઈ બેકેટ મૂકવાનું હતું એ અત્યારે બેકેટ મૂકી દીધું, એટલે અબનાવ ના બને તેના માટે.